આજના આધુનિક યુગમાં પણ અનેક જગ્યાએ મિલકતોને લઈને પારિવારિક ઝઘડાઓ જોવા મળી રહ્યા છે અને આ ઝઘડાઓનું પરિણામ ઘણીવાર ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને પોતાના જ પરિવારોને વિખેરી નાખતું હશે. મિલકતો ઝઘડામાં પોતાના સગા ભાઈઓ એકબીજાના વેરી બની અને હત્યાને અંજામ આપતા હોય તેવી ઘટના પાલનપુરમાં સામે આવી. પાલનપુર જનતાનગરમાં રહેતા દેવી પૂજક સમાજના ભાઈઓ તેમના પિતાજીની જગ્યામાં અલગ અલગ મકાનો બનાવીને રહેતા હતા. જોકે મોટા ભાઈને જાણે આ જગ્યા જોઈતી હોય તેવી રીતે અનેકવાર નાના ભાઈ સાથે ઘર્ષણ થયેલું હતું. કેટલાય વર્ષોથી બંને ભાઈઓ વચ્ચે પણ અણબનાવ હતો અને થોડા સમય પહેલા બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારે અંગત અદાવત રાખીને ગઈકાલે મૃતક ગોપાલ ઈશ્વર પટણી લારી લઈને પાલનપુર શહેરના કોલેજ કમ્પાઉન્ડના રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન આરોપી અશોક ઈશ્વર પટણી જાહેર રસ્તા ઉપર ચપ્પુ લઈને મૃતક ગોપાલ પાછળ દોડીને ઘાતક હથિયારના ઘા મારીને તેને અધમુઓ કરી નાખ્યો છે. ઉપરાંત તેની પાછળ તેની પત્ની પણ દોડીને મારવામાં તેનો સાથ આપે છે. પતિ પત્નીએ સાથે મળીને મૃતક ગોપાલ ઉપર જાનલેવા હુમલો કર્યો હતો અને આ હુમલામાં ગોપાલ પટણીનું મોત થયું હતું. મૃતકના મોટા ભાઈ અને ભાભી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પાલનપુર પૂર્વ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપી અશોક પટણી અને તેની પત્નીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. બે સગાભાઈ વચ્ચે ઘરકંકાસને લઈને સર્જાયેલ આ ઘટનામાં પાલનપુર કોલેજ કમ્પાઉન્ડ નજીક હત્યાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા, જેમાં ઘાતક હથિયાર સાથે હત્યા કરતા દોડતા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે દિન દહાડે જાહેર રસ્તા વચ્ચે થયેલી આ હત્યાને લઈને સમગ્ર પંથકમાં
મામલામાં જોવા જઈએ તો ગઈકાલે છવ્વીસ તારીખે એક મર્ડરનો બનાવ બન્યો છે. એમાં મોટા ભાઈએ નાના ભાઈની હત્યા કરી છે. એમાં છેલ્લા લગભગ પાંચ પાંચ સાત વર્ષથી બધા ભાઈઓ એના એના પિતાજીના ઘરમાં જ રહેતા હતા, બાજુ બાજુમાં જ. એની એના પિતાજીની જે જગ્યા છે એમાં અલગ અલગ મકાનો બનાવી અને એક જ વંડામાં રહેતા હતા. પણ આ જે ભાઈ છે મોટો, જે અત્યારનો આપણો હાલનો આરોપી છે અશોકભાઈ ઈશ્વરભાઈ પટણી, એના નાના ભાઈ ગોપાલ જોડે પાંચ સાત વર્ષથી ઝઘડો થતો હતો. અને જે બીજા એના બીજા બે ભાઈઓ છે અને જે મરણ જનાર ગોપાલ, એ ત્રણ ભાઈઓ ઉપર આ પહેલેથી જ ઈર્ષા રાખતો હતો. અને એમને એવું હતું કે આ બધા જે મકાનો ખાલી કરી અને આ લોકો જતા રહે અને હું અહીંયા એકલો આ મકાનોમાં રહું, એવી મિલકત બાબતની તેઓને શરૂથી મગજમારીઓ ચાલતી હતી. અને એમાં એકાદ મહિના પહેલાં પણ જે આરોપી છે એના નાના ભાઈની ઘરવાળીને એને માથામાં મારેલું અને એ બાબતે ઝઘડો થયેલો હતો. તો એ બાબતે આ લોકોએ ઠપકો પણ આપેલો અને જમીન અને જે જે મકાનો છે એ લઈ લેવા માટે અને આમ નાના ભાઈઓ અને એની ઘરવાળીઓ બધી સારી રીતે રહે એની ઈર્ષા અને અદેખાઈ એને પહેલેથી જ હતી. તો અને એક મહિના પહેલાં જે એને ઠપકો આપ્યો જે ઝઘડા બાબતનો, એની અદાવત રાખી અને ગઈકાલે સાડા અગિયાર વાગે ગુપ્તી વડે એનો નાનો ભાઈ જ્યારે ફેરી કરવા માટે ગયેલો હતો ભંગારની લારી લઈને અને સોસાયટીમાં તેને મારી નાખ્યો.
સાહેબ, એમનો કયા?
એમાં હથિયારમાં ગુપ્તી છે અને બે આરોપી છે. એમાં જે મરણ જનાર ગોપાલ છે એનો મોટો ભાઈ અને એની પત્ની.